જેતપુરમાં પત્નીની હત્યા કરનાર નરાધમ પતિ ગણતરીની કલાકોમાં જ પોલીસે સળિયા પાછળ ધકેલી દીધો છે. જેતપુરના ભોજાધાર વિસ્તારમાં ઘરકંકાસમાં પત્નીની કાતરના ઘા ઝીકી નિર્મમ હત્યા કરનાર શખ્સને જેતપુર સિટી પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લીધો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી હત્યામાં વપરાયેલું હથિયાર પણ કબજે કર્યું છે. બનાવની વિગત મુજબ, ફરિયાદી રિતુસિંહ અમિત તિવારીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે તેના સાહુકા પિતા રાકેશસિંહ ઉર્ફે દિલીપ ફતેહબહાદુરસિંહને તેની માતા રેખાબેન સાથેના તેના સંબંધો ગમતા ન હતા. આ બાબતનો ખાર રાખી આરોપી શનિવારે પત્ની રેખા સાથે ઝઘડો કર્યો હતો. પોતાની પાસે રહેલી કાતર વડે તેના પેટ અને સાથળના ભાગે જીવલેણ ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યા હતા. આ હુમલામાં વચ્ચે પડેલી પુત્રી રીતુસિંહને પણ આરોપી ઈજા પહોંચાડી હતી. મર્ડરમાં આ ગંભીર ગુનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આરોપીને ત્વરિત ઝડપી પાડવા આદેશો આપવામાં આવ્યા હતા. જેતપુર સિટી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા ખાનગી અને તપાસ હાથ ધરી ટેકનિકલ સોર્સની મદદથી આરોપી રાકેશસિંહ ઉર્ફે દિલીપ ફતેહ બહાદુરસિંહને ભોજાધાર હનુમાન મંદિર પાસેથી ઝડપી પાડ્યો છે. પોલીસે આ આરોપી પાસેથી ગુનામાં વપરાયેલ સ્ટીલની ચકાટ ધરાવતી દુધિયા હાથાવાળી કાતર પણ કબજે કરી છે. આ ગુનાની તપાસમાં જેતપુર સિટી પોલીસ દ્વારા સરકાર દ્વારા ફાળવવામાં આવેલી મોબાઈલ ફોરેન્સિક વાનનો ઉપયોગ કરવામાં આવ્યો. ફોરેન્સિક સાયન્સ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ઘટના સ્થળેથી ઝીણવટભરી રીતે પુરાવા એકત્રિત કરી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 118(2) અને જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધી કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમુ સિંગલ, જેતપુર.
સર, જેતપુર શહેરના ભોજાધાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ હત્યા કોણે કર્યું, તેમનું શું કારણ હતું અને હાલ આરોપી છે તેનું સ્ટેટસ શું છે સર?
જેતપુરના ભોજાધાર વિસ્તારમાં એક ગોરકી ઉર્ફે રેખાબેન નામની મહિલાની હત્યા નિપજાવવામાં આવેલ હતી, જેમાં પ્રથમ પોલીસને કોઈ ક્લુ ન મળતા એમની આસપાસના જે સગા છે એમની વેરીફાઈ કરતા તેમના પતિ, જે આરોપી તરીકે અત્યારે પ્રસ્થાપિત થયા છે, જે રાકેશસિંહ ઉર્ફે દિલીપ ફતેહ બહાદુરસિંહ જગત બહાદુરસિંહ, એમને શોધખોળ કરી અને પકડી અને એમને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. તેમની પૂછપરછ દરમિયાન જે આ મરણ જનાર છે તેમની દીકરી છે રીતુસિંહ, એ એમની પારકી દીકરી હતી અને આ મા દીકરીને સારું પડતું હતું એટલે અવારનવાર એને મળવા જતી હતી, જે આરોપીને પસંદ ન હતું. એ બાબતે બંને વચ્ચે રકઝક થતી હતી અને અંતમાં આણે એમને કાતર વડે હુમલો કરી અને આમનું મૃત્યુ નિપજાવી અને પછી ફરાર થઈ ગયેલ હતો. અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમે તેમને ડિટેન કરી અને ધોરણસર અટક કરવામાં આવેલ હતા અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સર, હત્યાનું કારણ શું?
હત્યાનું કારણ એમને જે દીકરી હતી એ આગલા ઘરની હતી જે મરણ જનારની, એટલે એમને જે એની માં મળવા જતી હતી એ આરોપીને પસંદ ન હતું, એને અવારનવાર ના પાડેલ હતી, તેમ છતાં મળવા જતી હતી. એ બાબતે રકઝક થતાં એમાં ઉશ્કેરાટ આવી જતા એમણે એમનું મર્ડર કરેલ છે.
સાહેબ, આરોપીએ જ્યારે હુમલો કર્યો એમના પત્ની ઉપર, ત્યારે એમની પુત્રી વચ્ચે બચાવ કરતા એમની ઉપર પણ હુમલો કર્યો.
હા, એમને શાહિદને પણ આમાં ઈજા થયેલ છે. જે એમની દીકરી છે, જે સોરી ફરિયાદી જે રીતુસિંહ, એમને પણ આ કાતર વડે એમણે હુમલો વચ્ચે પડતા હુમલો એમના ઉપર પણ થયેલ છે અને એ બાબતે પણ એફઆઈઆરમાં નોંધ છે.
સર, નશાની હાલતમાં હતા બંને, મૃતક અને આરોપી બંને?
ના, એ તો હજી એનું મેડિકલ કરવામાં આવેલ છે, એટલે વધારે આગળની જે પેલી મેડિકલ હિસ્ટ્રી આવશે પછી ખ્યાલ આવશે.
ઓકે.